રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત પાદરા તાલુકાનો રવિ કૃષિ મહોત્સવ પાદરા પ્રમુખ સ્વામી ટાઉનહોલ ખાતે યોજાયો હતો જેમાં ધારાસભ્ય સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ પાદરા તાલુકાનો પાદરા પ્રમુખ સ્વામી ટાઉનહોલ ખાતે યોજાયો હતો કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલસ સહિત એસ રાજેશ ચૌહાણ સહિત તાલુકા પંચાયત પ્રમુખ તથા પાદરા મામલો સહિત નગરપાલિકાના પ્રમુખ તથા તાલુકા પંચાયતના ટીડીઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા રાજ્યના અને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાયતા તેમજ યોજનાઓ અંગે માહિતગાર કરવા માટે વડોદરા જિલ્લાના વિવિધ તાલુકાઓ તારીખ છ અને સાત ડિસેમ્બરના રોજ બે દિવસીય કૃષિ મહોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેના ભાગરૂપે પાદરા ખાતે પણ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું બે દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમો અંતર્ગત કૃષિ વિશે પરિસંવાદ તેમજ કૃષિ પ્રદર્શન સહિત ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના મોડર્ન ફાર્મથી અવગત કરવામાં આવશે કાર્યક્રમમાં ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કૃષિ તજજ્ઞો દ્વારા ખેતી વિષયક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સાથે ખેડૂતો ખેતીવાડી શાખા તરફથી મળતી વિવિધ પણ ખેડૂત લાભાર્થીઓને આપવામાં આવી હતી સાથે કૃષિ પ્રદર્શન પણ નિહાળ્યું હતું આવેલા મહાનુભાવે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું બે દિવસીય રવિ કૃષિ મહોત્સવ બે હજાર નું આજ રોજ શુભારંભ કરવામાં આવેલું હતું પાદરા પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે આજે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે જેમાં પાદરા તાલુકાના ખેડૂત મિત્રોને ખેતી માટે વિવિધ માર્ગદર્શન તેમને બિયારણ ખાતર કે ખેત પેદાશ માટે જરૂરી સમ સમગ્ર સામગ્રી તેઓને સુપ્રત કરવામાં આવે તે પ્રકારનું એક સુંદર સ્ટોલ થકી આયોજન કરવામાં આવેલું છે સાથે સાથે તેઓને માર્ગદર્શન આપવા વિવિધ યુનિવર્સિટીના માર્ગદર્શકો છે અને સાથે આજ રોજ ખેડૂતોને એમની ખેતી માટે વિવિધ સહાયો જેમ કે સાધન સહાય છે એમને ગોડાઉન બનાવવા માટેની સહાય છે કે ખેત પેદાશ માટે જરૂરી બિયારણ વિવિધ સામગ્રી આવા તમામ પ્રકારની સહાય આજ રોજ પાદરા તાલુકાના ખેડૂતભાઈઓને આપવામાં આવેલી છે અને કેવી રીતે સારી ઉપજ મેળવવામાં આવે કેવી રીતે વધુ ઉત્પાદન થાય તે પ્રકારની સમગ્ર માહિતી આજ રોજ પાદરા તાલુકાના ખેડૂત ભાઈઓને આ કૃષિ મહોત્સવ થકી આપવામાં આવેલી છે